જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. તો આજ તો મારે જવાનું છે શ્રીમતમાં અને એ પણ મને મેકવા આવે છે. જો એ ગામ સુધી મૂકી જાય. તો હાલો ગાય ઘા જઈ આવી, મોડું થઈ જાય, બધા આવી જાય છે પછી.
હવે આ ગાડી તૈયાર કરી દીધી એને જાય કેમ કે ગામનું શેટા પલ્લે મૂકવા જાવ છું.
સેટા પલ્લે નહીં, પછી મોડું થઈ જાય, ખટારો આવી ગયો હોય પછી મારી એક વાટે કઈ ન ઊભા રહે.
ના ભાઈ, એવું તમને ફાવે છે કે વાટે ઊભા રહેશે કે નહીં?
તો હાલો આપણે ગાય ઘા જઈ આવી, નકર મોડું થઈ જાય મારે.
આ ગુલાબનો બગીચો છે. જો અમે જાતા હતા અમારા બેનની વાડીએ અને વાટમાં જોયા ગુલાબ અને પવન સકો મીણો ગાંગરવા હો. એ કે હું અહીં ગાંગરું છું કે, અને અમારે જો આ જોવે છે પવન સકો.
કેવો ગાલે કૂતરું હાલો આવે કવડે નહીં.
હા, એટલે જો એમાં ગલો આવી ગયો અને હું તો પછી સીધો જ ઊભો રહી ગયો ને ચશ્મા બસમાં પહેરેલા હતા તડકાના. અને ગુલાબનો બગીચો જોવા જો કેવો મસ્ત છે.
આવ્યો કૂતરો આવ્યો.
અને અહીંયા ગલો ધ્યાન રાખવા મને ગુલાબની હું ધ્યાન રાખું છું, કોઈ અડતી ના ને. અમારે પણ લેવા નથી, પણ મસ્ત મસ્ત ગુલાબનો બગીચો છે. આવી ગયા વાડીએ, ક્યાં વાડીએ આવ્યા ક્યાં તો ટ્રેક્ટર વાવતું હતું મકાઈ. મકાઈ વાવીને ટ્રેક્ટર બેક્ટર વાળાએ કમ્પ્લીટ કરી દીધું. તો આ બાજુનો ખૂણો વવાઈ ગયો છે ને અમારે આવી ગઈ શ્રીમદના કામમાંથી મને ઢોર પાવા બગડા સટી હો.
હા, આવતા વેત તો મને કે સા બનાય, ટ્રેક્ટર વાળા ભાઈને સા પાવાનો.
તો પાવો પડે ને.
આવીને તરત પેલા તો સા બનાવ્યો અને સા બનાવીને તરત લઈ લીધા ઢોરને પાવાનું કામ ચાલુ.
અને એની ભેંસ જોઈ એને બહુ ગમે છે, એને સામે રહેશે ને ક્યાં તો આહા હા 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 એની ભેંસ
ભેંસ મને ગમે છે કે હું એને ગમે છે? શું તમે કીધું?
મને તો બે ગમે છે.
તમને બે ગમે? બે તમારા ઘરનું છે, તમને ગમે જ છે ને.
બે બે છે, એક માર ઘરનું માણસ છે ને એક માર ઘરની ભેંસ છે.
હા, એટલે ગમે છે, નકર ગમે કોઈ?
છે નકર નહીં ગમતા હોય વળે.
ઘરનું ગમે એવું હોય ને તો ઘરનું ગમે ગમે ને ગમે.
અને એક અમારે જો રામ નંદી બાડી આ બાડી છે, બાડી પાડી
બાડી ને પાડી.
અમારે શું છે અંદર જો શું છે, મને બારી કાઢો.
ક્યાંયની રાયડું નાખે, બારી કાઢો.
પણ એના આજ આખી રાતની દી અમારે રાખો કેમ થશે?
મરી જાય બિચારી રાયડું નાખી નાખી.
ઓહો હો હો.
હો હો હો,
આમ જો એને પોતાને તો બહાર ગામ ગઈ હતી, ગુલાબજાંબુ ખાધા છે
એક જ બાપને ગુલાબ જાંબુ ખાધું છે.
અને નડ્યું છે, શરદી થઈ જશે, ગળું દુખે છે,
બીક લાગતી હતી શરદી થઈ જાય તો પવન.
શરદી છે એ તો કઈ કોઈ કહેવાય નહીં.
શરદી છે તો ખરા, પણ વધી ગઈ હોય તો
હા છે.
પછી હું છો ખાધું છે ઓયલું ને તેલું એટલે શરદી થઈ ગઈ.
હા હા
મારા હાથમાં ફેર લાગે મિત્રો, હાસુ કીધું.
હા, ઘણોય લાગે. હાલ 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 હાલ. જો એને ભેંસ નહીં આડું, મને જ મારવા થોડા ગાંડી તો.
પાવા નહીં કોઈ દી નથી, કોઈ દી ફેરવા તે મારે જ તે.
હા ભાઈ હા, તું જ ફેરે તો ફેરવી લે પાડીને.
ના ના, ઈ નહીં, ઈ એની પાડીશ, મારી નથી.
હે.
હા.
બરખોડ ઊભી થાવ.
મારે તો એક ભેંસ મારી.
તો ચાલો હવે મિત્રો, હું પણ ભેંસને ઢોર બારા બંધાવું અને કડીક મહેનતને મથાવું, એટલે એક હારે એક સાથે કામ કરવી તો ફડાકે કામ થઈ જશે.
બે થઈને હબ કામ કરી નાખ્યું.
બે થઈને હબ કામ કરી નાખ્યું.
તો હવે ઢોર બોર પાઈ લીધા છે ને થોડુંક પણ વાળવાનું બાકી હતું, વાળી નાખ્યું છે. અને વાગી ગયા છે 5:30. અને આને જો અમારે વાવી દીધું છે. આમાં હું મકાઈ કાંઈ
હા, મકાઈ ઘટી એટલે ક્યારે જાતના ચાર.
મકાઈ વાવી છે. હા, એટલા સાઈડના દિવ્યા પણ નિશાળેથી આવી ગઈ.
અને મને પાણી પાઈ દીધું.
હા, એને છોડીએ એને પાણી પાયું. અત્યાર સુધી તરસ્યા હતા એને વિનાના.
જય માં દીકરી આવતી પાણી પાઈ.
અને અમારે જયદીપ તો જો ટાસના ઢગલામાં જ બેઠો બેઠો ભાગ ખાવાનું ચાલુ કરી દીધું છે ને આ બધા એને વાટે ઊભા છે કે મને દે તો હું ખાઈ લઉં. જો ખાવા હોત મીંડ્યા, તીખું નથી લાગતું.
દાદા કબૂતર હું કરે?
તો હવે છે ને અમારા દાદા પણ એ કણે કબૂતર ઉડાડે છે. એમાં વાવ્યું છે મકાઈ ને એટલે બહુ ભારે વાવે છે, ટાઢ ઉપર થઈ ગયો એટલે બહુ આવે. તો હવે એ આ કાંક નાકા હમા કરી નાખે ને એટલે કાલે પાઈ દે કા.
તો કાલ પી જાય. તો એ પાણી એટલું છે, આટલું તો આજ ઉલાળામાં રહી ગયું એકદમ, આટલી મકાઈ પીતી પાણી ઘટી જાય છે ને એમ વાવી જાય.
પાણી જો એટલું ઘટ્યું તોય વાવી દીધું. આજે એટલું ઓલ પેનાડીએ પી ગયો.
આખી વાડી પીત કરી વાડો. હા, એ તો પી ગયો.
હા, તોય બધું વાવી જ દીધું છે, વાવી જ દીધું છે. પાણી ઘટે તોય વાવે છે કા. હવે તો આગળ કેમ થાય છે ખબર. અને અમારા ઓલી શું સીતાફળ, ઓલી શું કહેવાય ને, જામફળ, જામફળીને પણ આમ જો આ પાણી આવતું બંધ થઈ ગયું, કેમ કે આમ કાંઈ દી સુધી પડતર પડ્યું હતું.
જામ ફળે હવે કાંઈ નથી કરવાનું. તો આ રહ્યું ને અહીંથી એટલે વહેલા કાપી નાખ, પછી હું પાવડો લઈને આવું, ખામણું બનાવીને અહીંથી આમ નીકળી.
જો અહીંથી ના તોડી નાખો ને એટલે સીધું જ ના ખામણામાં વયું જાય ને ખામણું તૈયાર છે.
આપણે આટલું વાઢી નાખ, ચોખ્ખું થઈ જાય, નીંદ થઈ જાય.
આને ઓલા આવી ગયા જો અમારે શું કહેવાય,
જામફળ બાર મસી છે ને, હાસુ અને હારી સોટે ગઈ.
જામફળ આવી ગયા
હારો રોપડો નીકળ્યો હું.
કલમ વાળો છે. અંદાન પેલા એક આવ્યું છે તો હું એક ખાવ.
હાલ તો હું ઓલે શેડ હમું કરતો હોઉં.
તો આ જો એ બધું હમું કરવાનું છે, મારે આવવાનું.
તું ના આવી ને શું કરીશ? તું આવડા વાઢી નાખ એટલું
અત્યારે નહીં વાઢ, ટાઢો પર વઢે અટાણે આમ જો એમાં આ આવું કોદું કેમ હું ગામ જઈને આવી છું ને વાઢવું એમ થાય મને.
તો શું થશે? હવે હાંજક તો થાય ટાટો પર. ઠેક
આ લાવે મારું સાડિયું આમ જાય પીડ્યો કેવો થઈ ગયો. અમારે મશીન હોતો છે કા. તો આ સાયકલ અમારે જયદીપની ભાંગી ગઈ છે ને આવું બધું ભંગાર ભંગાર બધું એક વાર મેક દીધું છે. તો હવે છે ને એ બાજુ સારું કરી આવે અને મને આ વાઢવાનું કીધું છે તો થોડુંક વાઢું, હરમજ રહેતો થાકી જાવ તો નહીં વાઢું હો.
હા, જો જયદીપ કે ચાલો ખાવા. તો હવે મારે છે ને એટલું થોડું ઘણું વાઢી દઉં અને ઢોરને નીંદ નાખી દઉં. તો બસ આજનો બ્લોગ આ પૂરો કરી દઉં છું. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય.